બનાસકાંઠા જિલ્લામાંથી નવીન જિલ્લો છે vav-tharad બનાવવામાં આવ્યો છે, ત્યારે પ્રથમ વખત Shankarbhai Chaudhary અહીંના પ્રતિનિધિ તરીકે વિધાનસભાના અધ્યક્ષ પણ છે, તેઓ અહીં પહોંચ્યા છે. જ્યારે મોટી સંખ્યામાં લોકો તેમને આવકાર આપી રહ્યા છે. આપણી સાથે Shankarbhai Chaudhary પણ જોડાયા છે, લોકો પણ તેમની સાથે જોડાયા છે, લોકો ઉત્સાહથી તેમને વધાવી રહ્યા છે. ત્યારે સાહેબ આપણી સાથે છે, એમની પાસે પેલી પ્રતિક્રિયા જાણીશું કે આ નવા જિલ્લાનું નિર્માણ એ કેટલું, કઈ રીતના તમે આવકારો છો?
ધાનેરાથી રબારી અર્જનભાઈ લવારા, અમૃતભાઈ રવિયા, સેદાભાઈ સરપંચ ધાખા.
આ સીમાવર્તી ક્ષેત્રની અંદર ખૂબ મોટું ડેવલપમેન્ટનું કામ થશે. હું દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબ અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો હૃદયથી આભાર માનીશ કે એમણે એક નવા જિલ્લાના નિર્માણ માટેનો નિર્ણય કર્યો, સરહદી વિસ્તારના વિકાસ માટેના દરવાજા ખોલ્યા છે.
ધાનેરાથી રબારી અર્જનભાઈ લવારા.
એના માટે હું એમનો હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું.
સાહેબ, એક સરહદનું જે પછાતપણાનું મેણું ભાગ્યું છે, પરંતુ કેટલાક તાલુકાના લોકો એવું કહે છે કે હજી અમારા માટે આ વિસ્તાર થોડો ઓકવર્ડ પડે છે, એમાં ખાસ કાંકરેજવાળા લોકો કહી રહ્યા છે. તો આગામી રણનીતિ કયા પ્રકારની રહેશે? હજી નોટિફિકેશન નથી બહાર પડ્યું.
હું માનું છું કે રાજ્ય સરકાર દરેક બાબતોને ધ્યાનમાં લઈ અને નિર્ણય કરતી હોય છે, તો આવનારા સમયમાં એમની પણ વાત જે હશે એ ધ્યાન ઉપર દરેક પોતાની વાતને રજૂઆત કરવાનો દરેકને અધિકાર છે, એ રાજ્ય સરકાર સુધી પહોંચાડે. એમાંથી જે રાજ્ય સરકારને બેલેન્સ લાગે એ પ્રમાણેની વાત રાજ્ય સરકાર નિર્ણય કરતી હોય છે. પરંતુ હું માનું છું ત્યાં સુધી સર્વાનુમતે લોકોને એવું લાગે કે ભાઈ એક નવો જિલ્લો બનવાને કારણે અમને નવા વિકાસના દરવાજા ખુલશે, એવું મને આ સીમાવર્તી ક્ષેત્રની અંદર લાગે છે કે માત્ર કોઈ એક બે તાલુકા નહીં, પરંતુ અત્યારે તમામે તમામ તાલુકામાંથી આવીને બધા અભિનંદન આપી રહ્યા છે. કાંકરેજની વાત આપે કહી છે તો એ પણ ધ્યાન ઉપર રાજ્ય સરકારને આપી છે. અમારા ધ્યાન ઉપર જો પહેલી હોત તો, જો અમને પૂછવું હોત તો પણ એ ટાઈમે હું પણ કહી શકત કે ભાઈ અમને બનાસકાંઠામાં ત્યાં રાખે તો થોડું વધારે નજીક પડોત.
છેલ્લો પ્રશ્ન એ છે કે બનાસકાંઠાના એક મોટા નેતા તરીકે, ઉત્તર ગુજરાતના મોટા નેતા તરીકે શંકરભાઈની ગણના થાય છે, તો Shankarbhai Chaudhary આજે નારાજ વ્યક્તિઓ છે, તાલુકાની જનતા એમને મનાવવા માટેનો કયા પ્રકારનો પ્રયાસ કરશે?
હું તો અહીંયા ખુશી જે રહ્યા છે ને, જે રાજી છે ને, એ તમે આખો દિવસ અત્યારે જોઈ રહ્યા છો. આ તમામે તમામ તાલુકાઓમાંથી આવેલા પ્રજાજનો છે, એને જુઓ. અને મીડિયાને પણ મારી પ્રાર્થના હતી કે પહેલા જ દિવસથી જિલ્લાનું વિભાજન, જિલ્લાના ભાગ આવું બતાવવાની જગ્યાએ નવા જિલ્લાનું નિર્માણ જો વાત કરી હોત તો વધારે સારું હતું. સાચી વાત તો એ છે,
પરંતુ એની અંદર સાહેબ એવું હતું કે ખુદ કેબિનેટ મંત્રીએ કહ્યું હતું કે બનાસકાંઠા જિલ્લા વિભાજનને મુખ્યમંત્રીએ મંજૂરી આપી છે, એટલા માટે મીડિયાએ વિભાજન શબ્દ વાપર્યો છે, એટલે એ પણ એક બાબત છે. પરંતુ છેલ્લે એ વાત પૂછવી છે કે હવે બનાસકાંઠા જિલ્લા જિલ્લાનું નવું ડેવલપમેન્ટ એટલે કે vav-tharad જિલ્લાનું ડેવલપમેન્ટ કયા પ્રકારે તમારા દ્રષ્ટિકોણથી લાગે છે?
પ્રજાની સુખાકારી માટે આ જિલ્લો એ આવનારા સમયની અંદર દેશના અગ્રહરોળનો જિલ્લો બને એ માટેનો સંકલ્પ દેશના એક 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 જનમાનસનો હોય. અમને ભરોસો છે કે દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબના નેતૃત્વની અંદર, રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વની અંદર આ જિલ્લો પણ ખૂબ વિકસિત બનશે. આ સરહદી વિસ્તારના પ્રજાજનોની સુખાકારી ઓર વધશે.
તો આ હતા શંકરભાઈ ચૌધરી કે જેઓ આજે પ્રથમ વખત જ્યારે આવ્યા છે ત્યારે ભવ્ય સ્વાગત તેમનું થઈ રહ્યું છે. કેમેરામેન વિકી ઠાકોર સાથે વિજયકુમાર દેસાઈ, Gujarat First, Tharad.